મોટા ખુટવડા ગામમાં તહેવારોને અનુલક્ષીને વેપારીઓની મિટિંગ યોજાઈ. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને વેપારીઓની મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગ મહિલા આજીવિકા યુનિટના કમ્યુનિટી હોલ ખાતે યોજાઈ હતી. મિટિંગમાં તહેવાર દરમિયાન ગામમાં કાયદો અને શાંતિ જળવાઈ રહે તે માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પીએસઆઈ યાદવ સાહેબે વેપારીઓને સૂચના આપી હતી કે મુખ્ય બજાર કે જાહેર રસ્તા ઉપર લારી, ટેબલ કે છત્રીઓ મૂકી વેચાણ ન કરવું, જેથી વાહન વ્યવહાર અને જનહિતમાં અવરોધ ન સર્જાય. આ ઉપરાંત ગામમાં દારૂનું વેચાણ કે પીધેલી હાલતમાં ફરતા લોકો જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. યાદવ સાહેબે જણાવ્યું હતું કે જો કોઈ આવારા તત્વો કે માથાભારે વ્યક્તિઓ ગામમાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરે તો તરત જ 112 નંબર પર જાણ કરવી. આ મિટિંગમાં પીએસઆઈ યાદવ સાહેબ, તલાટી કમ મંત્રી પ્રદીપભાઈ લગધર, સરપંચ હકાભાઈ ગલાણી, ઉપસરપંચના પ્રતિનિધિ બીજલભાઈ ચોસલા, વેપારી એસોસિએશનના પ્રમુખ જગાભાઈ જોગરાણા, પોલીસ સ્ટાફ તેમજ ગામના અનેક વેપારીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગના અંતે વેપારીઓએ પોલીસ અને પંચાયતને તહેવાર દરમિયાન સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી, જેથી ગામમાં દિવાળીનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે.